હા હા,
તો હું તમે માતાજી ઉપર ટિપ્પણી કરો છો બહુચરમાં ઉપર બહુચરમાં ઉપર.
ક્યાં માતાજી? બહુચરમાં
હમ
તમે કોણ બોલો?
ચોટીલા જ બોલું ભાઈ.
ચોટીલા. શું નામ છે તમારું?
માનસિંહ.
માનસિંહ. કઈ સમાજ?
હમ સોલંકી છે ભાઈ.
હા,
હમ તમે શું કોમેન્ટ કરો છો એનું ખરાબ?
શેની કોમેન્ટ?
તમને નહીં ખબર હોય તમે ટિપ્પણી કરી છે.
હું તો મારે ટિપ્પણી કરવાનું જ કામ છે, એટલે હું તો ટિપ્પણી કરતો જ હોઉં. તમારે શું પ્રોબ્લેમ છે?
ક્યાં ભેગા ક્યાં થાય છો તમે આપણે ભાઈ?
હે, પોલીસ સ્ટેશન.
કઈ જગ્યાએ પોલીસ સ્ટેશન?
ત્યાં તમારે ચોટીલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વાત કરાવો એટલે ત્યાં આવી જાવ.
પણ આપણે બહાર ભેગા થાવ ને, કામ હતું તમારું ભાઈ. આપણે ચા પાણી પીવા છે.
બહાર ભેગું થવાની જરૂર નથી, કેમ કે હું કોર્ટ કચેરીમાં હોઉં એટલે પાછું તમારે મળવું હોય તો મંજૂરી લેવી પડે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરોબર બરોબર. તો હવે તમે રૂબરૂ ક્યાંય ભેગા જ નહીં થાવ એમ ને?
પોલીસ સ્ટેશનમાં ભેગા થઈ ગયો. પોલીસ સ્ટેશનમાં અરજી કરો, ફરિયાદ કરો ને એટલે ભેગા થઈ જાય.
પણ અમારે ફરિયાદ જ ન કરવાની ભાઈ. હું તમને વ્યવસ્થિત એટલે વાત કરું છું, તમે ટિપ્પણી શું કામ કરો છો માતાજી ભાઈ?
એ પણ એ કોઈ તમારે કોઈ તમારે પ્રાઇવેટ માતાજી થોડી છે તમે મને કહી શકો.
પ્રાઇવેટ જ છે ને ભાઈ, સોલંકી વંશના છે તો સોલંકી તો અમારા કુળદેવી.
હોય તો સોલંકી વંશના, તમે તમારી પાસે એવો પરિપત્ર છે, તમારી પાસે આધાર કાર્ડ છે સોલંકી વંશના છે.
એ બધું પણ તમારે ક્યાં કરવાની જરૂર છે એ બધું માતા?
તમે માથા રોટીનું કામ રખડો, તમે તમારું કામ કરો ને.
હે, હવે કામ જ કરવાનું છે ભાઈ, તમારે ભેગું થવાનું છે ગમે એમ. તમે નહીં ભેગા થાય ને તો અમે ગોતી લઈશું ભાઈ. શું
તમે ગોતી લેવો તો બધા પોલીસે તમે ગોતી લે ભાઈ.
એમ ન મળો તમે એમ?
હવ અરે પોલીસ ગોતી લે, હું ન મળો.
અરે પોલીસ તો ભલે ગોતતી, પણ તમને ગોતી લેવાના છે ભાઈ.
હવે કાંઈ તો તો ભાઈ એમ બધા આમાં બધા આવી રીતે જ કરે ને, એમ તમારે જેવા બધા એમ ડીંગલ મારી નીકળી જાય એમ કાંઈ ફેર ન પડે.
એમાં છે ને ઢીંગલું મારવાની.
તમે એટલે હું તમે મર્ડર કરી નાખો, તમે બહુસરમાંથી મર્ડર મારું મર્ડર કરી નાખ્યો
હે, મર્ડર ન કરવાનું હોય ને ભાઈ.
તો
આપણે રૂબરૂ મળીને કંઈક વાતચીત કરીએ ને કે ભાઈ તમને પ્રોબ્લેમ શું છે, શું વાંધો છે, શું કામ તમે બોલો છો માતા?
તમે કઈ કરી જ ન શકો એમ કહું છું. તમારે રૂબરૂ મળવાનું.
હે, બધું થાય ભાઈ, એકવાર મળો ખરા.
હા, કાંઈ એવી ખોટી દાદા.
આપણે મળવું આમાં શું છે, ફોનમાં ભાઈ મજા ન આવે. આપણે તમે ગાય અને આપણને ગાયલની સિસ્ટમ પસંદ જ નથી ભાઈ, સમજ્યા તમે કહેવત?
હમ હમ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
તમે રૂબરૂ મળો, નકર તમને તમ તાર ગમે ત્યારે ભેગું થઈ જવાનું છે ભાઈ, એ તમે યાદ રાખજો મગજમાં.
તમારું આખું નામ બોલો. તમે યાદ રાખજો ને.
હું તો યાદ જ રાખીને એટલે તમને ફોન કર્યો, પણ ગમે ત્યાં વહેલું મોડું તમને ભેગું થવાનું રહેશે એ તમે મગજમાં કાઢતા નહીં. હું ચોટીલા જ બોલું, માનસિંહ મારું નામ છે, બરોબર?
ભલે રહ્યો, ભલે રહ્યો. આખું નામ બોલો માનસિંહભાઈ, આખું માનસિંહ.
હા, ગમે ત્યાં, હા ગમે ને ગમે ત્યાં અમારા શબ્દ યાદ રાખજો. ગમે ત્યાં તમને ભેગું અમે કાં ભેગું થઈ જાય છે અને કાં તમને ગમે ત્યાં ગોતી લેવાના, બરોબર?
બરોબર. તમારું નામ બોલો આખું.
હે,
હાલો, આખું નામ બોલો
માનસિંહ.
માનસિંહભાઈ, આખું નામ.
તારું નામ બોલજો ભાઈ, આખું નામ.
હે,
તારું નામ બોલજો.
મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, રામોદ હાઈકોર્ટની સામે મારી ઓફિસ છે અમદાવાદ.
અમદાવાદ હાઈકોર્ટની સામે જ રહ્યો છો
અને મારી ઓફિસ છે ત્યાં, હું ત્યાં જ હોઉં છું.
એમ?
હમ અને ત્યાં હાઈકોર્ટમાં અટાણે બહુ હવા હોય અને એટલી બધી ડટી રહેતી હોય તો આવી જાય ત્યાં એટલે પૂરું થઈ જાય.
હમ હવે હવાની જ મેં કઈ વાત એવી કરી નથી.
પણ નહીં, આ તો વાત છે કે મારે મળી લેવું છે તો અહીંયા હાઈકોર્ટ આવી જાય એટલે હમણાં ખબર
હવે આપણે મળી લેવાનું છે, ફાઇનલ ની વાત છે ભાઈ. વેલા મોડું ગમે ત્યાં આપણે ભેગું થવાનું, ચા પાણી પીવા. સમજો છો ને તમે એમાં આખી વાત સમજો છો કે નથી સમજતા?
બધું હું સમજુ છું.
બસ આપણે ચા પાણી પીવા ગમે ત્યારે ભેગા થઈ જઈશું ભાઈ હો.
હા, આખું નામ બોલી જાઓ હવે.
એ આખું નામ પછી આપણે રૂબરૂ ચર્ચા કરવી.
હવે આખું નામ બોલો. હવે હવે ચા પાણી ચા પાણી પાઈ દઈએ, ચા પાણી
અરે પણ મારી વાત સાંભળો નહીં ભાઈ, એ ભાઈ સાંભળો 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 સાંભળો. ફોનમાં લવારા કરવાની મજા ન આ તો મેં તમને ફોન એટલે કર્યો, તમે ટિપ્પણી કરો છો. તમે કહો ડાયરેક્ટ પોલીસ, તમે કહો ડાયરેક્ટ પોલીસ સ્ટેશન આવી જાઓ ને આમ આવી જાઓ તેમ આવી જાઓ.
ઈ ટિપ્પણી કોઈ
મેં તમને કોઈ ગાળ ફેલ નથી દીધી.
અમે તો હું તો તમને કહું છું એ ભાઈ, અમારે તો પોલીસ છે ઈ જ માન છે.
હા,
અહીં તો પોલીસ સ્ટેશન જ આવવાનું હોય.
અરે એ તો કાયદા કાનૂન બધા હાલતા જ હોય.
આસારામ બાપુ હજી ડાયર ખાય છે ને આપણે ખાવાનો વારો આવે, આમાં કઈ નક્કી ન હોય મારા ભાઈ.
એ તો ભાઈ બધી તૈયારી રહીને જ હાલતા હોય, ખાવાનું હોય ને ખવડાવવાનું હોય.
અરે તો તો પછી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરો ને.
પણ આપણે બેની, મેં તમને જે ફોન, આપણે બેની પર્સનલ મેટર છે. મેં તમને કીધું ને આપણે તો ગમે ત્યાં ભેગા થઈ જઈશું ભાઈ, બરોબર?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એ મગજ મગજમાં ધૂ ન કાઢતા ભાઈ, બરોબર ને?
ના, નો નીકળે નો હો.
કાંઈ વાંધો નહીં ભાઈ, હાલો. હા હા, એ ભાઈ આપણે મળી લેવી ને ભાઈ રૂબરૂ આખા નામને.
ઓકે ઓકે. અને આખું નામ તો દેતા જાઓ પેલા. આખું નામ એમને આખું નામ તો દ્યો.
હવે એ બધી ટીકા મારી વાત સાંભળો ભાઈ, સાંભળો એ ભાઈ, એ ભાઈ, અરે નામની માનો દે છે ગાંડી દે તું.
આખું નામ નામ દેવાની ટેવ જ ન હોય ને ઢૂલી નો જતા, ઠૂહું કાઢી નો નાખતા આવવાનું. હવે પણ નામ તો દે. એ રાવણ, નામ તો દે, તારું આખી પેઢીનું નામ તો દે.
હે અરે રાવણ આખું નામ જ છે મારું.
એ મેં તારે આખું નામ દીધું, આખું નામ દીધું.
ભેગો થાને પણ ભેગો થા તું એકવાર. હાલ તને આખું નામ દઉં.
હવે નામની ક્યાં માં છે?
ક્યાં છો તું?
હવે તારાથી મોવરે તૂટે નહીં જોજો.
તું તું છો ક્યાં? તું છો ક્યાં?
તારું આખું નામ દે ને પણ, તારું આખું નામ દે.
અરે પણ તું છો ક્યાં?
નામ દેવાની સમજ નથી. મળી લેશું, ફળી લેશું.
તું છો ક્યાં પણ છો ક્યાં તું?
ત્યાં કઈ શેરડીને ફાડીને કોઈને ઊભા ન રહે.
લોકે લોકેશન દેને, જો નો અડો તો મારા બાપમાં ફેરવાય ને.
હવે પાતળા તો પાતળા ફોન કરી પાછો રાવણ નો દીકરો તારું નામ દે.
લોકેશન દે પાતળાની બેન ને.
તારું રાવણના દીકરા ફોન નો દીકરો હરામી.
તારી માનો, તારી બેન, તારી માં માપ મારી દે માં.
હા, ઈ તું એનો જ પેટમાં પેટનો છો, નોકરીના પેટનો છો.
તારી ગમે ને ગોત લેવાનું છે.
અરે તું જા જા, હા એનો જો એનો જ છો તું, હરામની જ ઓલાદ છો, સમજો, હરામની જ ઓલાદ છો.
તારી તું પાછો ગાયલું બોલે હે? અરે તો ભેગો થાને પણ હરામની પણ તું.
અરે જા જા હરામીના પેટના, તું હું તારાથી.